ભાવનગરમાં રાત્રે દુકાનો ચાલુ રાખવા માટે માંગ ઉઠી છે. ધારાસભ્ય સેજલ પંડ્યાનો રેન્જ આઈજીને પત્ર લખવામાં આવ્યો છે. રાત્રે અગિયાર પછી દુકાનો બંધ કરાવવા સામે વિરોધ કરવામાં આવ્યો છે. શોપ અને એસ્ટાબ્લિશમેન્ટ એક્ટનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. એક્ટ મુજબ દુકાનો રાત્રે ચાલુ રાખવા પત્રમાં ઉલ્લેખ કરાયો છે. ભાવનગરમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ અંગે ઉલ્લેખ કરવામાં આવ્યો છે, જ્યારે ધારાસભ્યએ કહ્યું છે કે કાયદો વ્યવસ્થાની સ્થિતિ કથળી છે.
એ રાતના અગિયાર વાગે બધું બંધ થઈ જાય છે ને અમને હેરાનગતિ ખૂબ પડે છે, એટલા માટે એક પત્ર લખવામાં આવેલો. અને ખાસ તો the Gujarat Shop and Establishment Act મુજબ સરકારે ઇઝ ઓફ ડુઈંગ બિઝનેસની નીતિને પ્રોત્સાહિત કરવાનું અમે પોલીસને જણાવેલ છે.